કુલ 25 કીટોનું વિતરણ કરવાનું છે. આ 7 કીટો આપણે અહીંયા, બીજી 25 કીટો માન્ય શ્રી ડોક્ટર સાહેબ જોડેથી આપ મેળવી લેશો. યાદી પણ એમના જોડે છે, તમને પણ અહીં બોલાયેલા છે, તો એ ડોક્ટર જોડે આપણે મેળવી લઈશું. જે આ કીટ આપવામાં આવી છે એના દાતાશ્રી આ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મનુજી મફાજી ઠાકોર છે. તો તમામ આ 25 25 કીટો એમના તરફથી આ કીટ આપણને મળી છે. બધા કાર્યકર્તા બેસશું આપણે. ટૂંક સમયમાં આપણે કાર્યક્રમ પૂર્ણ કરવાનો છે. બસ હવે માન્ય જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ એવા શ્રી રમેશભાઈ સિંધવ સાહેબને વિનંતી કરીશ કે આપણને નવા વર્ષના રામ રામ અને આત્મનિર્ભર ભારત વિશે આપણને માર્ગદર્શન આપશે.
ભારત માતા કી વંદે. આજે ગુજરાત જિલ્લા પંચાયત સીટના નવા વર્ષના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ ભાઈઓ તથા બહેનો, મંચ ઉપર ઉપસ્થિત જનસંઘથી કામ કરતા એવા આપણા સૌના વડીલ કેસાબા અને મફાબા, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી હેતલબેન, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અનિલભાઈ, જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન હેતલબેન, પૂર્વ પ્રમુખ બાબુજી ભાઈ બચુજી, આ તાલુકાના વાલી તરીકેની જવાબદારી છે એવા સત્તરપુર તાલુકાના વતની ચમનજી, લાલુભાઈ, સંજયભાઈ, અનિલભાઈ, બાબુજી, પ્રમુખશ્રીના પિતાશ્રી સંજયભાઈ, સૌ મંચસ્થ મહાનુભાવો, મારા માટે
પાછળ અવાજ ના કરશો.
સમી તાલુકો એટલે મારા માટે મારી નિશાળ છે, કારણ કે મારી રાજકીય કારકિર્દી જે છે એ સમી અને શંખેશ્વર તાલુકો ભેગા હતા. એટલે મહામંત્રીની જવાબદારી મળી ગઈ. આપણા વડીલો પાસેથી શીખવા મળ્યું, મહાભારત, કેશાબા. મારી નાની ઉંમર અને એ વખતે આ કેશાબાને કહીએ કે કેશાબા, તમારા પાંચ ગામ જવાનું છે, ઉનાળાનો ધોમ ધકતો તાપ હોય. કેશાબા કહે કે અલ્યા ભાઈ, હું હમણાં જ પેલા ગામથી આવ્યો છું. તો કે ના કેશાબા, તમારે જવું પડશે. કે હારું, ઘણું જલ્દી આવો. આ જે.